જય દ્વારકાધીશ. આ અમે ગામ મોજપ અને મોજપ ગામનો સરપંચ અને આ જે કુસ્તી મલ કુસ્તી મેળો થાય છે તે અમારા ગામજનો તથા ત્રણ ગામ મોજપ, મકનપુર અને શિવરાજપુર એના સહયોગથી અમે આ મલ કુસ્તી વર્ષા વર્ષે ભાદરવાના નોમના દિવસે કરીએ છીએ. અને આ મલ કુસ્તી મેળામાં અમારે અહીંયા ઓખામંડળ તથા બારાડીના બધા ગામડાના વડિયા તથા માણસો જોવા માટે આવે છે. અંદાજિત અમે અત્યારે 5થી 6 હજાર જેવી પબ્લિક હોય અને બીજા યુવાન છોકરા જે 400-500 જણા જે મલ કુસ્તીમાં ભાગ લેતા હોય એ 400-500 જણા હોય. અને આ મેળો અમારે 500 વર્ષ જેટલા અંદાજિત થાય છે, પણ છતાં આ મેળો લગભગ મારા હિસાબે મહાભારતના ટાઈમથી પણ થતા હતા. જે આ અમારે આમ જાણવા જઈએ તો આ મેળો એવી રીતે કરવામાં આવતા હતા કે આમાં સારા અંગરક્ષકો મળે, જે મહાભારતના ટાઈમમાં જે પહેલવાનોને એક જાતની ગોતી શકે કે આ પહેલવાન સારા છે, એના માટે આ મેળો મેળા કરતા હતા. જે આજની ટાઈમે પણ આ અમે વર્ષા વર્ષે ચાલુ રાખીએ છીએ. અને આ બધા ગ્રામજનો તથા બીજા બધી પ્રજા અમારા વાઘેરની જ્ઞાતિ તથા બીજી બધી ઓખામણાની જ્ઞાતિ સપોર્ટ તથા સહકારથી આ મેળોનું અમે આયોજન પૂરું પાડીએ છીએ.